નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 મે 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ તોફાની માવઠાની બેટિંગ ચાલુ રહેશે. આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં આજે પણ વરસાદ પડશે. ગઈકાલે પણ ગુજરાતના સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં અષાઢી માહોલ જામ્યો હતો. સુરેન્દ્રનગર, અમરેલી, જુનાગઢ પંથકના વિસ્તારોમાં પણ ઝાપટા પડ્યા હતા. તો આ રીતે વરસાદી માહોલ એટલે કે ભર ઉનાળે માવઠાની શક્યતા રહેલી છે. જોઈએ સંપૂર્ણ આજની લેટેસ્ટ અપડેટ. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના 2થી 3 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો જોઈએ, જેમાં કચ્છમાં નાગવીરી, નલિયા, ગઢસીસા, ભુજ, ગાંધીધામ, માનફારા, નિરોણા આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. ખાવડા સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્રમાં ભાણવડ, પોરબંદર, કુતિયાણા તેમજ કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા સુધીના વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં નવસારી હોય, બારડોલી, સુરત, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, સતાણા તેમજ ભવનાથ, અંબોશી, વાપી સુધીના જે વિસ્તારો છે, તેમજ ઉત્તર ગુજરાતના પણ એકાદ બે સ્થળોની અંદર વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ સાંજના 6 વાગ્યાની અપડેટ, તો કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો મોરબી સાઈડના વિસ્તારો, રાજકોટ સાઈડના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલીના વિસ્તારો તેમજ ખાસ કરીને વિસાવદર, બગસરા, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, તુલસીશ્યામ આ બધા જે વિસ્તારો છે તેમાં સામાન્ય વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ સાઈડના વિસ્તારો, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાની, વાપી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. સૌથી વધારે જે વરસાદની સંભાવના છે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, ખાસ કરીને પોરબંદર, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બગસરા, જુનાગઢ સાઈડના વિસ્તારો તેમજ માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ અને રાજુલા સુધીના કોઈ કોઈ વિસ્તારો હોય, કોડીનાર હોય, ઉના હોય, આ બધા વિસ્તારોમાં ભારે માવઠાની સંભાવના આજે રહેલી છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ આજુબાજુના વિસ્તારોમાં ભારે માવઠું પડી શકે. એકાદ બે સ્થળો ઉપર સામાન્ય કરતાં વધારે પવન સાથે વરસાદની સંભાવના ગણી શકાય. હવે જોઈએ આવતીકાલની અપડેટ, જેમાં આવતીકાલે સાંજના 5 વાગ્યાના સમયગાળા દરમિયાન ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, પાલીતાણા, વેરાવળ, ઉના, કોડીનાર આ બધા વિસ્તારોમાં સામાન્યથી સામાન્ય છાંટાછૂટી થશે. તેમજ કચ્છના વિસ્તારોમાં ભુજ, ગાંધીધામ અને નલિયામાં પણ સામાન્ય વરસાદી માવઠું જોવા મળશે. ડુંગરપુર આજુબાજુ તેમજ દાહોદ પંથક, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ ઝાપટા પડવાની સંભાવના આવતીકાલે રહેલી છે. આવતીકાલે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં થોડો વધારે વરસાદ પડશે. બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ અંબોશી, વાપી, વલસાડ, વાની, સતાણા, કપરાડા, ખાડોલી આ બધા જે વિસ્તારો છે તેમાં પણ ભારે માવઠું જોવા મળશે. હવે જોઈએ આપણે 18 તારીખની અપડેટ, જેમાં 18 તારીખમાં પણ સાંજના સમયે ક્યાંક ક્યાંક છાંટાછૂટી અથવા વાદળછાયું વાતાવરણ જોવા મળશે. બાકી 19, 20, 21, 22 આ બધી તારીખોની અંદર વરસાદની હાલ કોઈ સંભાવના જણાતી નથી. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી જોવા મળશે. તે પહેલા જોઈએ ખાસ કરીને અત્યારે હાલ આગામી સમયમાં 20 તારીખ પછી બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાનું છે અને આ જે સિસ્ટમ છે તે આગળ વધી અને ગુજરાત અને દેશની અંદર ચોમાસું વહેલું લાવે તેવી સંભાવના છે. તો આંદામાન નિકોબાર આજુબાજુના જે આ વિસ્તારો છે તેની અંદર ચોમાસું 20 તારીખ આજુબાજુ બેસી જશે. 1 જૂન પહેલા પણ કેરળની અંદર ચોમાસું બેસી શકે છે. હવે જોઈએ આજની પવનની ઝડપ, તો આજે ખાસ કરીને દરિયા કિનારાના ભાગોમાં 40થી 42ની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે કચ્છની અંદર 42, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 43, 18 તારીખમાં કચ્છની અંદર 41, સૌરાષ્ટ્રમાં 44 તેમજ 19 તારીખમાં કચ્છની અંદર 54 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 47ની આંચકાના પવનોની ઝડપ જોવા મળશે. આવી રીતે 21, 22 તારીખ સુધી પવનની ઝડપ જોવા મળશે. 22 તારીખની અંદર કચ્છમાં 51, સૌરાષ્ટ્રમાં 43, મધ્ય ઉત્તર ગુજરાત 42, દક્ષિણ ગુજરાતમાં 35થી 40ની જોવા મળશે. 24 તારીખ સુધી અને 25 તારીખ સુધી જે પવનની ઝડપ છે તેની અંદર કચ્છની અંદર 56થી 58, સૌરાષ્ટ્રમાં 45, બાકીના વિસ્તારોમાં 40ની જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. આંધી તોફાન જોવા મળશે. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ. હવે જોઈએ આજનું તાપમાન, તો કચ્છની અંદર 40 ડિગ્રી, મહેસાણા, પાલનપુર, સુઈગામ 43, અમદાવાદ 43, વડોદરા 44 ડિગ્રી તેમજ રાજકોટ 39, ભાવનગર 41, સુરતમાં 43 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલનું તાપમાન જોઈએ તો આવતીકાલે પણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં 42 ડિગ્રી, અમદાવાદ 44, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, દાહોદ, વડોદરા 44, રાજકોટ 42, ભાવનગર 42, જુનાગઢ 42, સુરતમાં 43 ડિગ્રી સેલ્સિયસ. એટલે કે હવે હીટ વેવની પણ આગાહી કરવામાં આવેલી છે. ખાસ કરીને 18 તારીખની અંદર અમદાવાદમાં 45, મહેસાણા 44, ડુંગરપુર, દાહોદ, વડોદરા 45, રાજકોટ 43, હળવદ 44, ખાવડા 41, 42 ડિગ્રી.
જુનાગઢ 43, સુરતમાં 42 ડિગ્રી. તો આ રીતે ખાસ કરીને જે આગાહી ક્રમ હોય છે તે મુજબ હવે 45 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળશે. 19 તારીખમાં પણ એવરેજ 42, 43થી 45 ડિગ્રીનું તાપમાન રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.